વડતાલમાં બપોરે સ્વામી જમતા હતા તે પહોંચી ગયો. મહારાજે ચિઠ્ઠી આપી છે. બહુ સારું, તું જ વાંચી સંભળાવ. અને એ ભાઈએ ચિઠ્ઠી વાંચી. સ્વામી કહે, ફરીથી વાંચ. ફરીથી વાંચી. હજુ એકવાર વાંચ. ફરીથી વાંચી. સ્વામી વારંવાર વંચાવે છે. જમીને કહે, જો ભાઈ, મહારાજે આ ચિઠ્ઠી તને આપી છે, પણ હું તો જે કામ કરું છું એ કરવાનો, પણ મહારાજે ના પાડી છે, તેથી હું મહારાજને બીજી ચિઠ્ઠી લખવાનો છું. આપવા જશો તમે? હા. આ ભાઈને એમ હતું કે મંદિર નાનું જ કરાવવું છે અને એ માટે વડતાલને ગઢડા વચ્ચે ધક્કા ખાવા તૈયાર છે. મંદિર નાનું કરાવવા, દર્શન કરવા માટે નહીં. સ્વામીએ ચિઠ્ઠી લખી. આ ધરતીના નવખંડમાં, નવખંડ ધરતીમાં સ્વામી છત્રા ચાલે રાજ. અક્ષરના વાસી આવ્યા અવની પર. નવખંડમાં જે સ્વામિનારાયણ નામનો સિક્કો વાગે છે એમને પૈસાની કંઈ ખામી હોય નહીં. આજે આપણને નથી કહેતા સમાજમાં કે સ્વામિનારાયણ પાસે બહુ પૈસા છે. વાત સાચી છે. અમારા swaminarayan bhagvan પાસે તો નવનિધિઓ હાજર છે. અહીં પૈસાની કોઈ ખામી નથી. બ્રહ્માનંદ સ્વામીએ આ ચિઠ્ઠી લખી. સાહેબ સરીખા શેઠિયા વસે નગર કે માહી. સ્વામીની લખેલી ચિઠ્ઠી લઈને આ ભક્ત ગઢપુર પહોંચ્યા. દાદાના દરબારમાં લીંબતરુ નીચે સભા બેઠેલી. એક બાજુ તમામ સાંખ્ય યોગી બહેનો તથા જીવુબા વગેરે બેઠેલા, એક બાજુ સંત બેઠેલા, હજારો હરિભક્તો હતા. આ ભાઈએ દંડવત કરીને ચિઠ્ઠી આપી. મહારાજ કહે, વાંચો. એક ભક્તે ઊભા થઈને ચિઠ્ઠી વાંચી. સાહેબ સરીખા શેઠિયા વસે નગર કે માહી, તાકો ધનકી ક્યાં કમી. ત્યાં જીવુબા બોલી ઉઠ્યા, કંઈ પૂછવું હોય, કંઈ બોલવું હોય તો બહેનોની સભામાં બેઠે બેઠે બહેનોને બોલવાની છૂટ હતી. એટલે જીવુબા બોલ્યા કે મહારાજ, બ્રહ્માનંદ સ્વામી જે કરતા હશે એ બરાબર જ કરતા હશે. અને શ્રીજી મહારાજે ચિઠ્ઠી પાછી આપતા કહ્યું, હવે અમારે ચિંતા મટી ગઈ. લક્ષ્મીજી બોલ્યા, હવે અમારે કોઈ વાંધો નથી, બ્રહ્માનંદ સ્વામી જે કરે એ બરાબર છે. પેલા ભાઈનું મોઢું પડી ગયું. આ બે વારે ટાટિયા દુખ્યા, ગઢડા પહોંચ્યો એનું કોઈ ફળ નહીં. તો એક વાત સમજી રાખવાની, મહાપુરુષોને પરમાત્માની સાથે જગત જોઈ ન શકે એવો અખંડ સંબંધ હોય છે. જગત, સંસાર, સમાજ સમજી ન શકે એ રીતે પરમાત્માની સાથે મહાપુરુષોને, મહાત્માઓને, સંતોને કોઈ એવો આગવો સંપર્ક હોય છે. આપણા સંપ્રદાયમાં વાર્તા સાહિત્યમાં એક કથા છે. ગોપાળાનંદ સ્વામી નદીમાં સ્નાન કરતા હતા. ઠંડી હતી.
પાણી ખૂબ ઠંડુ હતું. વાર્તા સાહિત્યમાં આ વાતો છપાયેલી છે. સ્વામી સ્નાન કરતા કરતા હે માં, હે બાપા એમ બોલીને નાવા પડ્યા. કોઈ ભાઈ ત્યાંથી નીકળ્યા, આવડા મોટા સાધુ થયા છે, હજુ મા બાપ ભૂલતા નથી, આ શું કરવાના સાધુ થઈને? અલ્યા ભાઈ, મા અને બાપ તે જે ધારી રાખ્યા હશે એ નહીં, આ સંતોના મા બાપ તો કોઈ જુદા જ હશે, એનું સ્મરણ કરે છે. પણ સંસારી માણસો પોતાની ફૂટપટ્ટીથી બધાને માપતો હોય છે. માણસ પોતાની ફૂટપટ્ટીથી જો સંતોને માપવા જાય તો ક્યાં મેળ પડે? આ ગ્રહસ્થ વડતાલ આવ્યા. બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું કે બોલો ભાઈ, મહારાજે શું કહ્યું? તો આ પૂરેલા પાયા હજુ દબાવી દઉં અને નાનું મંદિર શરૂ કરું. હરિભક્ત કહે, મહારાજે તમારા ઉપર છોડ્યું છે તો પહેલેથી જ આટલું સમજ્યો હોત તો. મહારાજે એમ કહ્યું છે, બ્રહ્માનંદ સ્વામી જે કરે છે એ બરાબર છે, એટલે હવે તમે કરો એ બરાબર. સારું, તો હવે તમે સેવામાં આવી જાઓ, હવે અહીં સેવામાં જોડાઈ જાઓ. અને આ હરિભક્ત મંદિરની સેવામાં લાગી ગયા. વડતાલમાં મંદિરનું કાર્ય ધામધૂમથી ચાલુ થયું. સ્વામીની દીર્ઘદ્રષ્ટિ અજોડ હતી. આપણા મંદિરો જે બન્યા છે એ બહુ દીર્ઘદ્રષ્ટિથી બન્યા છે. આપણા મંદિરોના ચોક જુઓ, વિશાળ ચોગાન જુઓ, ઊંચા દરવાજા જુઓ. અરે સજ્જનો, અત્યારની રીતે વાત કરીએ તો અમદાવાદ શહેરમાં જ તમે જુઓ, અવારનવાર સત્તાવાળા શહેરના રસ્તા ખોદાતા જ હોય છે, પહોળા કરતા હોય છે. આ વાહન વ્યવહારના યુગમાં અમદાવાદ મંદિરનો ચોક હજુ તોડવો પડ્યો નથી, મોટો કરવો પડ્યો નથી. આનું નામ છે દીર્ઘદ્રષ્ટિ. અમદાવાદ મંદિરના દરવાજામાં આજની તારીખે બે માળની બસ લઈ જવી હોય તો વાંધો ન આવે. આવી ભવિષ્યની દીર્ઘદ્રષ્ટિથી મંદિરોના આ બાંધકામ થયા છે. વિશાળ ચોક અને ચોગાન કોઈ તોડફોડ કરીને આજે કોઈ મોટા કરાવતા નથી. એ સંતોની અને પ્રભુની દીર્ઘદ્રષ્ટિની બલિહારી છે. એ વિશાળ વડતાલ મંદિર જે આજે આપણે દર્શન કરીએ છીએ એ બ્રહ્માનંદ સ્વામીએ તૈયાર કર્યું. swaminarayan bhagwan ઉપર પત્ર મોકલ્યો, મહારાજ મંદિર તૈયાર થયું છે, હવે પ્રતિષ્ઠા વિધિ અને દેવ સ્થાપનાની તૈયારી કરો. પ્રભુ શ્રીજી મહારાજે મધ્ય દેરામાં લક્ષ્મીનારાયણનું નામ નક્કી કર્યું. બાજુમાં ધર્મ ભક્તિ સાથે પોતાની પ્રતિમા, ધર્મ ભક્તિ, વાસુદેવ, રાધાકૃષ્ણ અને અમારું સ્વરૂપ મૂર્તિઓ તૈયાર થઈ ગઈ. મુહૂર્ત જોવાયું. કારતક સુદ બારસને વિક્રમ સંવત અઢારસો એક્યાસીના પત્રિકાઓ ગામો ગામ પહોંચી. જ્યાં જુઓ ત્યાં આખા ચરોતરમાં નગરે નગર, ગામો ગામ વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવની સ્થાપના swaminarayan bhagwan સ્વહસ્તે કરવાના છે. માટે બધા જ હરિભક્તોને ત્યાં આવવું.